જેટલે આ ચિયો લઈ ગયો હશે.
શીખેલા ચિયો લઈ ગયો છે. અલા જે મારા માઈશે ખોવાઈ ગયો ને તો માતાના મોતો રડી જાય હો મારા માઈશે વગેરે.
એટલે
કેને
વાળો છે ને અમારે ભાઈ છે.
હા
તે મારું હગું કરાયું હોય તો કશું ના થોત.
પણ મને અલા અને પરણવા જ ના લઈને આવ્યો.
ઓય
એ પેલી રી હીરી ગાડી હતી. આ ઊભી હીરી.
આરી છે.
હા હા.
ઉતરો, ગાડી મળી ગઈ છે ને. આ પડી ગાડી, ચેક કરો ફટાફટ.
ગાડી હતી.
ગાડી તો કોઈ નહીં,
તરવેલ છે, તરવેલ.
સર્વે નીકળી પડી છે.
ચેડે કોઈ નહીં.
તા જો જો હશે ઈ બાજુ.
લે આ બાજુ હેડો, પેલો ભાઈ બેઠો એને પૂછો હેડો.
એ ભાઈ પૂછશો. એ ભાઈ, ગાડી વાળો લાગે છે.
ચલો ભાઈ, શું છે?
તું આ શું આવ્યો છે? આ ગાડી તારી છે?
તું ચમ અહીં આવ્યો?
એટલે આ બધો વર્ધીમાં આવ્યો છું.
શેની?
અલા પતન જોનમાં લાયા લાયા તોય આયો.
મારે પૈસાથી મતલબ યાર, હું તો તમે ના લો
અલ્યા તારી
પણ તું શેની વર્ધી આવ્યો?
મોજ એને હું તો ગમે વર્ધીમાં આવું, હું વર્ધીમાં આવ્યો છું, પૈસાથી મતલબ મારે.
શેની વર્ધીમાં આવ્યો તું?
તમે ના
તો ચોઈ ગયા ડ્રાઈવર ને બાવલા ચોઈ ગયા બધા.
આજે
તો અમને કમ જાવ ખબર નહીં.
ભર હતો.
એ વર્ધો હા તમે તારા
સ્પેશિયલ તમે ઓય
હા ભાઈ, લે આપણે કોઈ ના કરાય ભાઈ, જાન તો તું
તો પચરો દોડો.
ઓય ટણી ટણી ના કરજો, કાપી નાખશો.
ગાડી લઈ જા તારી. જો એટલે આપણા ભાઈ ગોતવાનું કરો ને તમે.
એ આપણા ભાઈ કોઈ શું તો આની ગાડી રિટર્ન થાય હો પાછી.
મારા પાસે સાહેબ નો નંબર છે, હું ફોન કરું.
ફોન કરી દીધું પોલીસ ને?
ફોન કર, ફોન કર ફટાફટ સાહેબ ને.
મારે તો સાહેબ ને ફોન જોન કરી જુરી ને.
કરી દીધું ફટાફટ આવેલા.
આ કેવી જગ્યા, સુનસાન જગ્યા ઉપર લાયો છે.
અલા છે મરી ના નોખે હો લાવ અને.
હલો
મરી જાય મુવો લ્યા.
એટલે તારે ચમ મારવો છે યાર?
સાહેબ.
બંધો
હા, અમાર ભાઈના વિવાહ હતા. હા, જોન લઈને જતા હતા. હલો, હું કિડનેપ થઈ ગયો છે.
લા મને હાલ ફોન.
હા, તમે આવો ને તરત આવો હેડો.
તને બોલતા ના આવડે તું
ઓય અમારા ગામનો આવી રહ્યો ને આવી હનુમાન નું મંદિર રહ્યું, એનાથી નેસાડા ઉતરતો અમે અહીંયા ઉભા છો. એ હારું
પેલું લ્યા કોક જાતું નહીં, પેલું કોક જાય છે, હેડો લ્યા.
સાહેબ આવે રાખી જાય છે.
ઓવે
હેડજો તારે એમાં જોઈ રહી જ નહીં.
એ ઓય ઈરા ઉભા ઉભા ઉભા.
પણ મૂકું હાલ લઈ જાઉં સાહેબ ને આ બાજુ.
સાહેબ
સાહેબ ને આ બાજુ અને
આપણા નિગો છે ઈયર પાસે હથિયાર હશે પાછા.
ઈ ચો લઈ જશે ને હોટ રાખવી છે આપણે.
સાહેબ ને આ બાજુ
જોવા
સાહેબ ને આ બાજુ ફોન કરી દે સાહેબ ને.
એકદો ના સાહેબ ને ફોન કર્યો જ છે, આવતા જ હશે.
આપણે જોવા સાહેબ ફોન કર કે ચીટલા
કઈ કઈ ફટાફટ કર.
ફટફટ કર દે. લે
આમ તો સાહેબ ને ના આવે સાલો.
ના ચાલતું છે ઈ હથિયાર હોય.
ના તમને ના ખબર પડે, ઈયર પાસે હથિયાર હોય પાસે.
તમે શું કરશો? એ જઈને તમે
હાલો આ બાઈક માં છે.
પેલા હોય
હા રોડો આવો આવો. આવી તા લગતા જ આવી ગયા છે,
એ ચી સાઈડ જોતા રહો.
હે
લગતા જ આવી ગયા છે, આવી રહ્યા છે.
એટલે આ ચિયો સાહેબ આવ્યો?
આવે છે
એ પેલા ઓર્ડર જ કરે તો
શાંતિ રાખો તમે.
આઈ તો જા આપે કહો તો નહીં.
જા આપણે તો.
આ આયા સાહેબ, આવો રા.
આયા હા આયા સાહેબ. સાહેબ આયા.
ક્યાં ગામના સાહેબ તમે?
પાટણ.
અલ્યા સાહેબ તો શું ગમે ગમ ના રહેતા.
એટલે તમારે શું કામ છે સાહેબ? આયા જઈશ.
હા તા શું છે બોલો, શું મેટર છે બોલો.
આવરા સાહેબ, આપણે કેવું શું છે ખબર છે?
મેટરમાં
અમે મારા ભાઈ પૈણા હતા હતા અને હોટલે ચા પાણી કરવા ઉભા રહ્યા હતા અને હારો થોડો મેટર વાળો હતો, બધે જોહન કરતો હેડતો છે. હવે કોને ઉપાડી લીધો છે ને અમને જ નહીં ખબર. ઓલે જ્યાં છે આ ગાડી એમ તો પડી, અમે ગાડી બધી હપાળી અને ઓમ જ્યાં છે અમે પાલ્યા તે પણ કીધા ઈજન પાસે હથિયાર હોય એટલે અમે નહીં ગયા.
તારો દુશ્મન કોઈ નતો તમારો?
અમારો જ શીખો, અમને તો શી ખબર હોય?
અમારો કોઈ નહીં.
અમાર ભાઈ છે આ અહીંયા માઈસે છે, મરવી છે યાર.
હા આર્યા ને આર્યા એના ભાઈ છે બે.
અને જો આને અડધેથી પાછી આવી છે.
પેલા પેલા જાય ગીતા વાળા.
હોય
ઓમ ગયા છે હવે ઈ ચોય લઈને જશે હરજી ના મહિનો અક્ષીન તો યાર હેડજો.
હરજો
તું પી લે.
તો
એટલે અમીરી પી તો બેવડું થઈ ગયું. એ અરે પૈણવા જાવ પૈણવા.
આ તમાર
બાપરે કૂતરી આરી કૂતરી આરી કાળી કૂતરી.
પૈણ કાળી કૂતરી પૈણ. લે આપી. મારે નહીં પીવું, તું પી. આ બાપુ બંધ થઈ ગયા.
એટલે પાડા જેવો છે, કેમ આવેલો છે?
એટલે પૈણ તો નહીં તું મારતો ને હું આવું.
મેં ક્વાર્ટર ઢોળી નાખ્યું, ક્વાર્ટર ઢોળી નાખ્યું અને ચાલે ક્વાર્ટર ઢોળી નાખ્યું.
તું મારતો નહીં.
એટલે તું કેમ પાડા જેવો આયો રો? પહેરવા ક્યાં નહીં દાડે છે તો
પી કરે પી પી કરે યાર.
પણ मुझे तो पीने के पैसे मिलेंगे
તું બધું બચબટ ના કર યાર, બચબટ ના કર ને.
ना तो किधर जाएगा, किधर जाएगा, किधर जाएगा?
ઈ સૌ ઇધર જાતો જો બચબટ ના કર યાર.
आप जमपुर के पास है, तुम इधर नहीं जा सकता।
યાર તાર પીવું હે?
क्यों है?
પીવું હે?
આ ખાવાનું ઓછું રાખ, પાડા જેવો તો. મારે નહીં પીવું, માર તો ડોશી લેવા
पा पा पा
કઈ નહીં મળે.
દાનો હતો ને લઈને આવ્યો તો.
જાડિયા જાડિયા મેળને આ જાડિયા
ए ए
એ
તું જાડિયા એટલે
बाबा बाबा બેસ બેસ દોસ્ત, બેસ બેસ દોસ્ત બેસ.
એક કોમ કરો, ઓમ નહીં ગળે આપણને.
અલ્યા પેળા ને પેળા ને જડે.
નોખા નોખા ફરો.
એક ઓમ જો ને એક ઓમ જો ને એક ઓમ જો.
હવ નો
આયા છે હમણાં ફાઇનલ છે સાહેબ.
આવ આયા છે વાળા સાહેબ.
તમે હું આમ કરો માઈ છે, તમે ઓમ જો.
અમે બે ભાઈ આમ જા.
હા તમે બે ઓમ જો અને અમે ઓમ જો.
હા હારું
હું આમ છું.
હા તમે ઓમ જો, અમે સાહેબ ને બે ઓમ જો. હડો સાહેબ.
એ રમતો જો બોલતોય નહીં, મોટું બોચુરું છે, શીખશું છે. લે તારી, હું તો હરખ નો માર્યો તો અન્મો હેડ્યો તો ના ચેવામાં હલવાણો છો જોજો સાહેબ. રમતો, એ રમતો
એટલે આ શીખ જોઈ ગયો મારો માઈશાઈ ચિયો કિડનેપ કરી ગયો છે.
હમણાં તો કોઈ નહીં.
એટલે માઈશાઈ,
રમતો કાકા.
એ માઈશાઈ,
એટલે એ માચાઈ, એટલે કોઈ બોલે એમે નહીં હોય તો.
એટલે વંતો શીખ મહિનો શોખ શું કર્યું? હેડ તું ફટાફટ. બોલા કઈ ગયા સાહેબ?
આવે એવું લાગતું નહીં સાહેબ. ના હું બોલાવું રાહુલ માસે, એ માસે, એ આવજો આવજો આવો.
એટલે જડ્યા શું
શું હેલા નોંધકા
આ બાજુથી અવાજ આવે છે, આ બાજુથી હજુ બખોડો થાય છે આ બાજુ.
જોઈથી? હેડ તો જોવો, હેડ જો.
લે બેઠા તારી
એ બેટા.
એક નીકળી ગયો, એક જ છે.
એ રમતું તને કેને લાયો? મારે શું
સાહેબ કપડ જો ઉડી ના હેડે.
આ થાપ આયો,
એન કપડ જો, એન કપડ જો.
થાપ આયો છે,
રમતો માર ભાઈ ચમ ચમ છે?
એ એલા એ
થાપ આયો.
એ
ઊભો થા,
બહુ માર્યો?
પોપટજી, એ પોપટજી, વન ભોય લઈ લેતો, વન ભોય લઈ લ્યો.
ઊભો થા. બાપરાન તાર ચા પીવા બેઠો તો નતો હારું.
હા, લઈ લો ભાઈ, લઈ લો, ગાડીમાં જતા રહ્યા તો લ્યો.
ઓમાં લાવો, નેસા લાવો રો. આ તો બિયરનો ઢગલો બોલાયો છે.
હા,
આઈ તું આઈ તું
એટલે માઈશાઈ,
તું આયો ચોયથી, તને કીધું કે નહીં? એન મારો એકદમ ફરી વાળો વાત.
એ
મારે મારા પૈણવાના દવા જીતો તને ખબર નહીં પડતી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો,
એ
મારા કોઈ કઈ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ હવે ફૂલ થઈ ફૂલ થઈ ગયો છે.
એ માઈશાઈ, આ પીજેલો
તમે
ઉભો રે, ઉભો રે,
છે.
તમે ઠીક છો ને?
ઉભો રે, ઉભો રે.
હું તો ઠીક છે, માર્યો છે માસે.
મારી વાત સાંભળો, ઓન હવે જવા દ્યો. આ ફૂલ થઈ ગયો છે.
અને હું શું કરું?
ના
ના એમ ના થાય.
અને પેલા ફોન કરજો કે અમે આવા છે હજી પૈણવા.
હા કારો છે.
આ તો શાંતિ રાખો, બધી
હા લઈ લ્યો.
ઉભો થા લે, લે ઉભો થા.
સોખવેટ કરવાની છે એકદમ.
તે કિડનેપ કેમ કર્યો?
ઉભા સાહેબ, સાહેબ મારી વાત, એ
અરે પી ગયો છે ફૂલ.
તો તું મોન આલી જો, ખાલી મોન આલી જો.
ઉભા એ ઉભા
એ
અરે બારો પૂછપરછ કરવા દો મને, પૂછપરછ કરવા દો,
ઉભા ઉભા સાહેબ, ઉભા ઉભા
સાહેબ શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
પૂછપરછ કરવા દો મને, મને પૂછપરછ કરવા દો.
મારો જાડીયો,
તું કેના કારણે તે કિડનેપ કર્યો બોલો વરને?
મારો જાડીયો
અરે દાડિયા હમુ બોલ કે
સાહેબ ફોન મારજો બાકી.
બરો ઉભા ઉભા સાહેબ, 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 એમ કરો ના મારો, હું તમને ઉભા રહો, મારી વાત સાંભળો,
એ તું બંધ થા, તું બંધ થા.
પણ તને શાનું ઉપરમણ આવે છે એનું ઈ કે કે તું
તમારે શેના ઉપર લેવો છે દીકરો?
ઉભા રહો તમે. છે ને આ ફૂલ થઈ ગયો છે, હવે હું છોડી મેલો,
તો તમારે શું હગા વાળો છે?
સો ફૂટ થઈ ગયો.
તમે પાછો આ કરો.
છોડી મેલો.
તારે વન નશો ઉતારો એકદમ. તમે નશો ઉતારજો.
માર વાત ઉપર બોલ તું છે ને તું ઘણો મતદાનક સાહેબ, જો તારા ઉપર ઇન્દમ આવ્યું ને તો તને લઈ જાય મતા.
મારો.
મન કશું ના આવે, મારે ઊંચી પહોંચશે, મન કોઈ ના થાય.
મરજે તો હારો તો પાર આવે.
સાહેબ આકારો સાહેબ ની મારવા જતો એક જણો વગી
સાહેબ તમે એનો એક જણો ખુલાસો પડાવો.
બીજી વાત આવવા જો.
શેના કારણે કિડનેપ કર્યો? હે? હા બોલ, હા શું બોલ, હા બોલ.
બોલે છે કે નહીં?
એટલે માર તો પૈણવા જાવ છે, ઈજો જાતે.
અલા જાડીઓ છે લા, ઈ તો તને લઈ જા.
હા શું બોલ.
અલ્યા એ માછય સાહેબ, સાહેબ તમારે લઈ જાવ તો લઈ જાવ ને, મારે પૈણવા જવાનું છે હેડજુ.
એ સાચું બોલ ને મહિનો શું સાચું બોલ. અલ્યા શાંતિ રાખ,
શાંતિ રાખો તમે. હા બોલો બોલો.
મેં નહીં
હા
ઉપર હાથ જોડે હું કહું
હા શું બોલ,
આ નહીં,
કોમાંથી કે નહીં?
સાહેબજી વર વર.
આ કાકા વાલે વાય વાય.
હા હા હા
સાહેબ, વરને ક્યારે કિડનેપ કરા કો?
બોલો તાર.
હોભળો તારે.
મને તો ઊંઘ નહીં આવે. ઓનો રાત જગો મન તો કાળજે સોટી ગયો છે. કોક તો કરવું પડશે. હું ડોશી ના લાવું તો અને ના લાબાજુ. હું મોટો ખરી ને મારા નાનો ચોહી ડોશી લાવે. લા ફોન કરવા દે. મોચે આવી ગયા છે. આ જો જો. હા એક તો આજે પણ ફોન ઉપાડે તારે ને, આમ તો કિડનેપર તો ઉપાડી લે ફોન. હલો,
હા,
શું કરો?
કોણ બોલ્યું?
ડાયલો ડાયલો બોલો, ઉડું ચમ ઓળખતા નહીં?
હા, બોલો બોલો.
શું શાંતિ?
બસ સારું છે.
એ હવે તમને એક હવાલો આલવો છે મારે.
શેનો હવાલો છે?
મારો ભાઈને ઉઠાવવાનો છે.
ચમ તમારા ભાઈને ઉઠાવવાનો છે એટલે કે?
મારે આ નહીં વસલો
હા,
ઈ પૈણવા જાય છે ને હું એક તો ઓઢો રહી જઉં છું.
તો મારે શું કરવાનું એમાં?
એને કિડનેપ કરવાનો છે અને પૈણવા જવાનો નહીં.
એવું છે એમ ને?
ઓવે એટલે હું તમને આખી કહાની સમજાઈ ગયું.
હા બોલો.
કેટલા રૂપિયા લેશો કહો મને?
પચાસ હજાર થશે.
પચાસ હજાર નહીં, ચાલીસ હજાર આલ્યો સમજી દો. હવે
પચાસ હજાર થશે.
અલ્યા હું તમને આવા આવા હવાલા ઘણાય આલવાના છું, સમજી દો હવે.
સારું, ચલો, કન્ફર્મ.
ઓવે જો હું કાલે વહેલા ઝોન લઈને જવાનો છી.
હા.
હાલ તો હું થોડોક નશામાં છું, પણ હું કાલ પીવું નહીં.
હા, બરાબર. હા.
અને હું તમને ફોન કરું ને એ ટાઈમે જગ્યા ઉપર જગ્યા બગ્યા હું તમને કહી દઈશ, જગ્યા ઉપર આવી જજો તમે.
હા.
અને ગાડીમાં નાખીને રવાના કરવાનો છે.
બરાબર.
અને
હા, મારામાં ફોટો મોકલી દેજો.
ફોટો બોટો આખું લોકેશન મોકલીશ તમારું, ટેન્શન ન લેતા.
ઓકે.
એ સારું.
બુહા કહો એક જણનો તો ઓની બુહા કાળી કરો. સાહેબ તમે ઉભા રહેજો ખાલી, તમે સાઈડમાં જતા રહેજો. પાછો
સાહેબ આ તો યાર
અલ્યા મારે
અલ્યા તે આવું
બેસ
બેસ.
બેસ તો તે આવું ચમ કર્યું હે સાહેબ?
હે તે આવું કર્યું કેમ?
એ મને જેમ ના પરણવા દીધો.
હવે તમે છે ને ઓન લઈ જાઓ
સાહેબ
એટલે ઉભા રહો એમ તો.
બુહાજી જો વગી.
આ તો જેલની હવા ખાય તાર હમો થાય.
બસ સાહેબ લઈ જાઓ તમે, તો આમાં કોઈ ચિંતા નહીં, લઈ જાઓ.
હા હેડો.
મને
સાહેબ આ બે બે લઈ જાઓ.
હા રાજો, તમે રાજો.
મારે
લઈને લઈ જાઓ.
એ ભાઈઓ, માફ કરી દેજો, છેલ્લા રામ રામ.
વાત આવશે પહેરવા ફોન કરી મારી છે
ફોન કરો.
હવે આપણે આટલા જ દહા ચાર જણા ધરે
હવે આવું છે, ફાઇનલ છે.
જા હા, ચાર જણા જા આપણે.
પૈણી ના આવરા હણો
હા
શું કે છે?
પૈણું છે લા
ફોન લાગે. હલો, એટલે અમે જોન લઈને પોકવાના જ છે.
તારી
અલ્લા કેવું બોલે છે એની ડોશી ફોની હાવજી બોલે રી ફોનમાં.
શું કે શું કે છે?
અલ્યા
અલે હા, હું ના બોલા, શાંતિ રાખ.
મને હાલ દો.
અલ્લા એવું નતું યાર, એ બી તો બીજું થઈ ગયું એમાં એટલે.
અરે ફોને ઊંધો પકડ્યો છે.
ઓ ફોન કરજો કરજો ફોન કરજો.
ના, શાંતિ રાખો તમે.
હારું હારું. હે હા
અલ્યા આવું આવું શું બેડી નાખી?
એટલે
શાંતિ રાખ તું.
એ હા હા અલ્યા આ તો હવે એમ કે છે કે હવે અમાર છોડીને તો પૈણાઈ જીતી બીજા આટલી કડા કે
લા મારે તો
આ મોરા દઈ ગયો.
તું રડ્યો. આ નક્કી વહેલું
કે
ના ચાલે, મારે તો પૈણું છે.
વગડ્યું ચાલુ જ હતું.
તે માસે મારા બે લાખ રૂપિયા લીધા છે એમ.
મારે પચાસ હજાર નું શું?
અરે
મારે પચાસ હજાર જોઈને ખમું નહીં આવે.
યાર તું આવતા માસે મારી પૈણા ને
તારા બે તારા બે લાખ રૂપિયા આલી ગયા તો ચિંતા મત કર.
ના બે રૂપિયા બે લાખ રૂપિયા લાય ના કે મને પૈણા એક હાથું કર.
તું શાંતિ રાખ. હવે તો ખારો હજી હો જોજો હડો.
હવે તો યા
એટલે ઓનો.
એક દો ના ઘેર હેડજો.
હવે ઘેર હેડો નુલન તો પૈણાઈ જીતી એ છોડીને હવે પૈણસી થઈ ગયા. ઓલા ભગવાન ના ઘેર જઈને હોય તો પૈણી રહ્યા.
મારે તો.
હવે આ જન્મમાં હાર્યા.
હા, મારું રાજા બહુચર જીજે હા.